નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વોર્ડ નંબર તેરમાં આવેલા ખાડિયા પોળમાં લાંબા સમયથી આવતા દૂષિત પાણીને લઈને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર પાલિકાના તંત્રને રજૂઆતો કરવા છતાંય પાલિકાના વિવિધ વિભાગો એકબીજાને ખો આપી રહ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશો ડ્રેનેજ મિશ્રિત દૂષિત પાણી પીવા માટે મજબૂર થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અનેક વિસ્તારોમાં આજે પણ જૂની પાણીની લાઈનો ખોટકાઈ જવાને કારણે ડ્રેનેજના દૂષિત પાણી શુદ્ધ પીવાના પાણીની લાઈનમાં ભળી ગયા છે, જેના કારણે રહીશોને રોગચાળામાં સંપડાવાનો વારો આવ્યો છે. નાગરિકો વેરો ભરે છે છતાંય તેઓને શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. શહેરના વોર્ડ નંબર તેરના ખાડિયાપોળમાં લાંબા સમયથી પીવાના દૂષિત પાણી આવી રહ્યા છે. વારંવારની રજૂઆતો છતાંય પાણીમાં કોઈ સુધારો આવ્યો નથી. સ્થાનિક વોર્ડ ઓફિસમાં જ્યારે રહીશો રજૂઆત કરવા પહોંચે છે ત્યારે તેઓને પ્રોજેક્ટ શાખામાં જઈને ફરિયાદ કરવા જણાવવામાં આવે છે. રહીશો જ્યારે પ્રોજેક્ટ શાખામાં રજૂઆત કરે તો તેઓ આ જવાબદારી વોર્ડ ઓફિસની છે તેમ કહીને એકબીજાને ખો આપી રહ્યા છે. આજે સ્થાનિક રહીશોને કોંગી કાઉન્સિલર બાડુ સુર્વેને સ્થળ પર બોલાવીને ઉગ્ર રજૂઆતો કરી હતી અને આગામી સમયમાં પાણીની સમસ્યાનો વહેલી તકે નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમારા વિસ્તારમાં પાણી એટલું ખરાબ આવે છે કે પાણી પી પીને અમે માંદા થઈ ગયા છે. છ મહિનાથી આ સમસ્યા ચાલે છે અને પાણીમાં તો કોલસાની કણી, ડામરની કરીઓ, અળસિયા, કાન ખજૂરા બધું આવે છે. તમે અહીંયા આવીને પીજો, મત લેવાનો તો વહેલા વહેલા આવી જાઓ છો.
હમ
આ તમારી રીત છે? અહીંયા આવીને જુઓ કે કેવું પાણી આવે છે. અમારા ઘરમાં માંદગી એટલી ચાલે છે, ઝાડા ઉલટી ચાલે છે, લોકો દવાખાને ચાલે, પાણી ઉકાળીને પીએ છે તો ગેસના બિલ ભરવાના, પાણી વેરો ભરવાનો. પહેલાં મફત પાણી આવતું હતું તો સારા આવતા હતા પાણી, અને હવે આવું પાણી આવે છે.
હમ સામે જ વડી કચેરી આવેલી છે, ત્યાં રજૂઆત કરી છે તમે?
હા, રજૂઆત બધાને કરે પણ આવીને જોઈ જાય છે, ગટરો ખોલી ખોલીને જોઈને જતા રહે છે, પણ પાણીનો કશો નિવારણ આવતો નથી.
તમારી શું માંગ છે?
અમારે અહીં કહે છે હવે અમે આંદોલન કરીશું.
આજે કોને રજૂઆત કરવા અહીંયા પહોંચ્યા છે? આજે કોણ આવ્યું છે એ રજૂઆત સાંભળવા માટે?
કોણ
હમ
નામ તો ખબર નહીં હવે, પણ અમે બધાને રજૂઆત કરે પણ આવીને, હા, બાયુભાઈને બોલાયા છે.
તમે બાળુભાઈને બોલાયા છે અહીંયા, શું કહેવામાં આવ્યું એમને?
એ ભાઈ કરે છે પણ તોય કશો એનો નિવાડો આવતો નથી. તો તમારે એની સમસ્યાનો ઉકેલ લાવો, નહીં તો અમે આગળ એના પગલાં ભરીશું.
શું નામ તમારું?
આ અમારી છ મહિનાથી સમસ્યા છે. અમે રજૂઆત કર્યા છતાં પણ કોઈ અહીંયા આવતું નથી અને છ મહિનાથી એટલું ગંદુ પાણી આવે છે ને એમાં જીવડા, પેલા અળસિયા બળસિયા બધું જ આવે છે. અમે અમારી ટાંકી અઠવાડિયે પંદર દાડે સાફ કરીએ છીએ, હમણાં સાફ કરાવી. એટલું નકરું કાળું કાળું કિચડ જેવું ને એટલું ગંદુ ગટર જેવું પાણી આવે છે. અમારા ઘરમાં બધા નાના છોકરાઓ છે, મોટા મોટા સિનિયર સિટીઝન બધા છે, એ બીમાર પડે. હમણાં કમળો થયો તો બધાને ઝાડા ઉલટીઓ થઈ હતી.
આ ખર્ચા, પછી આ પાણી અમને એટલું બધું બે ત્રણ વખત ઉકાળીને પીવું પડે છે અને પછી આ ખર્ચા, પાછા ગેસનો આટલો બળે, પાછા દવાખાનાના ખર્ચા. અમારા ઘરમાં નાનું છોકરું છે, પછી મોટા બુઝુર્ગ છે, એ લોકોની બધાની સમસ્યાઓ નહીં જોવાનું. એટલે આ તંત્ર કંઈ ઊંઘે છે? એમને ખબર નથી પડતી કે આટલા છ સાત મહિનાથી રજૂઆત કરવા છતાં પણ એ લોકો ખાલી જોઈ જાય છે, પણ એવું નહીં કે એનું ચોખ્ખું કંઈ નિવારણ કરે કે ચોખ્ખું પાણી કેવી રીતે આપવાનું, કેવી રીતે એમને ખબર પડે. એમને કહો કે તમે પોતે આવીને આ પાણી પીવો તો તમને ખબર પડે કે આ પાણી કેવું છે, આવે છે ને કેવું નહીં. એટલે તંત્ર તો હજુ ઊંઘે છે. તમે બધું આટલું બધું સ્માર્ટ સિટી કરો છો, આ બધું કરો છો, તો એના કરતાં આ જે વસ્તુ જરૂરિયાત છે એનાથી જ આપણું બધું થાય. જો પાણી ના હોય, સારું ના મળે તો શું થાય? એના કરતાં તમે એનું પહેલાં કંઈ લાવો અને પછી તમે બધું સ્માર્ટ સિટીને બીટી બનાવ્યા કરો.
વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળ નંબર એક બેના આજુબાજુના વિસ્તારમાં છેલ્લા છ છ મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે. વિસ્તારની બહેનોએ મને રજૂઆતો કર્યા પછી પણ આપણે દરેક સામાન્ય સભામાં આની રજૂઆતો કરી છે, કમિશનરશ્રીને પત્ર લખ્યા છે. જે તે અધિકારી હોય, વોર્ડના વિસ્તારના અધિકારી હોય, ડ્રેનેજ પ્રોજેક્ટના હોય, ડ્રેનેજવાળા હોય, પાણી પુરવઠાવાળા હોય, તમામને રજૂઆતો કરી છે. પણ એમની અનઆવડતના લીધે, યોગ્ય રીતે કામગીરી ન થવાના લીધે છ છ મહિનાથી આવું કારું ગંદુ પાણી આવે છે. એના લીધે ઘર ઘર લોકો, નાના બાળકો બીમાર પડી ગયા છે, ઝાડા ઉલટીના કેસ થઈ ગયા છે, લોકોને કમળો થઈ ગયો છે. તો પણ આને ગર ગંદુ પાણી આવે એટલે એને ગરમ કરવું પડે, એટલે ગેસનું બિલ પણ વધારે થાય છે. પાણીના જગ જે બહારથી વેચાતા લાવવા પડે છે એનો ખર્ચો થાય છે, પાણીનો વેરો ભરવાનો, એટલે આટલા બધા ડબલ ખર્ચા કરવા પડે છે. અને છ છ મહિનાથી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે વોર્ડવાળાને કહીએ તો એવું કહે છે કે આ તો પ્રોજેક્ટવાળાનું કામ છે, પ્રોજેક્ટવાળા કરશે. પ્રોજેક્ટવાળા એવું કહે છે આ તો વોર્ડની સમસ્યા છે, તો વોર્ડવાળા કરે. એમનામાં સંકલન ન હોવાના લીધે વિસ્તારના લોકો છ છ મહિનાથી ગંદુ પાણી પીવું પડે છે. અમારી એવી માગણી માગણી છે કે ટૂંક સમયની અંદર આ કામગીરી યોગ્ય રીતે પૂર્ણ સારી રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.